તો નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો india news gujarat. રાજ્યના ખાસ તમામ સમાચારોની શરૂઆત કરીએ તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા તે રાજકોટની મુલાકાતે આવ્યા હતા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા પ્રથમ વખત રાજકોટની મુલાકાતે શનિવારના રોજ આવ્યા હતા. ત્યારે rajkot શહેરના મવડી ચોકડી ખાતે સૌરાષ્ટ્રની પરંપરા મુજબ આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સાથે જ rajkot શહેરના મવડી ચોકડી 150 ફૂટ રિંગ રોડથી બ્રહ્મ સમાજ હોલ તેમજ રૈયા રોડ સુધી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા દ્વારા આગામી સમયમાં યોજનાર મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પણ ઝંપલાવશે તેમજ વિસાવદર વાડી રાજકોટમાં પણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આગામી સમયમાં rajkot મહાનગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળશે તે વાત નક્કી છે. ત્યારે બાઇક રેલીમાં હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીના સમર્થકો ઉમટી પડ્યા હતા. તેમજ ગોપાલ ઇટાલીયા દ્વારા પોતાના બંને હાથે rajkot શહેરના લોકોનું અભિવાદન પણ ઝીલવામાં આવ્યું હતું.
rajkot મહાનગરપાલિકાની ગઈ ચૂંટણીમાં 2020માં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી, પૂરા પ્લાનિંગથી, આયોજનથી, ટીમ વર્કથી મેદાનમાં ઉતરી હતી. અને એ વખતે જ્યારે આમ આદમી પાર્ટી આટલી મોટી પાર્ટી નથી, આટલા ધારાસભ્યો નહોતા, આટલી મજબૂત વિપક્ષ તરીકે ગુજરાતમાં સ્થાન નહોતું, તેવા સમયે રાજકોટની જનતા 18% કરતાં પણ વધુ મત આપી અને એક સંદેશ આપ્યો આમ આદમી પાર્ટીને કે ચાલુ રાખજો, કામ કરજો, તમારી સાથે છીએ. આ વખતે 18% છે, આવતી વખતે 38% કરી દઈશું. તો એ સંદેશ લઈને છેલ્લા 5 વર્ષથી અમારી ટીમ રાજકોટના મુદ્દાઓ બાબતે અવારનવાર સક્રિય રહીને આવેદનપત્ર, વિરોધ પ્રદર્શન, યુનિવર્સિટીનો પ્રશ્ન હોય, રોડનો હોય, સોસાયટીઓમાં દબાણ કરવાનો પ્રશ્ન હોય, સાફ સફાઈનો પ્રશ્ન હોય, મ્યુનિસિપલ તંત્રની દાદાગીરીનો પ્રશ્ન હોય, પાણીનો પીવાનો પ્રશ્ન હોય કે વરસાદના પાણીનો પ્રશ્ન હોય, તમામ બાબતે આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી છે. વિરોધ પક્ષની આ 5 વર્ષ ભૂમિકા ભજવી છે. અને એટલે હવે અમારું આગળનું આયોજન એ છે કે રાજકોટની જનતા અમને મહાનગરપાલિકાની જવાબદારી સોંપે, અમારા ભણેલા ગણેલા બાહોશ હોશિયાર યુવાનોને સત્તા સોંપે, એમના નેતૃત્વમાં rajkot વિકાસ કરે, પ્રગતિ કરે, એ માટે અમારી પૂરી તૈયારી છે. તમામ વોર્ડમાં પૂરી તાકાતથી, પૂરા આયોજનથી આખી આમ આદમી પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઉતરશે અને જનતાના આશીર્વાદથી આ વખતે કંઈક સારું પરિણામ પણ લાવશે.
ગોપાલભાઈ, ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ રાજીનામા આપી રહ્યા છે, આપમાં જોડાવાની કોઈ રણનીતિ છે ખરા?
સ્વાભાવિક છે કે ભાજપમાં રહેલો કાર્યકર જાણે છે કે આ ખોટું છે, કોંગ્રેસનો કાર્યકર પણ જાણે છે કે પાર્ટીમાં ખોટું થાય છે, પણ અત્યાર સુધી વિકલ્પ નહોતો. ભાજપવાળા કોંગ્રેસમાં જઈ શકે એમ ન હતા અને કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપ પસંદ ન હતી. એટલે જાણતા હોવા છતાંય લાચારીવશ, મજબૂરીવશ બંને પાર્ટીના કાર્યકર્તાઓ પોતપોતાની પાર્ટીનું કામ કરતા હતા. હવે જ્યારે વિસાવદરથી એક રસ્તો નીકળ્યો છે, એક કેડી નીકળી છે, એક વિકલ્પ નીકળ્યો છે વિસાવદરથી, ત્યારે સ્વાભાવિક છે જે ગુજરાતનું ભલું ઈચ્છતા હોય, જનતાની સેવા કરવાનું ઈચ્છતા હોય, જેણે પોતે નિસ્વાર્થ ભાવે કંઈક સારું કામ કરવું હોય, એ તમામ કાર્યકર્તા, ચાહે ભાજપના ચાહે કોંગ્રેસના, એ બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માગે છે. અમે બધાયનું આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ અને હજુ જેણે જોડાવા માટેનું મન ન બનાવ્યું હોય એને વિનંતી કરું છું કે ભાઈ, વહેલી તકે આવો, તમારી જેવા સારા માણસો આવશે, બધા સાથે મળી ગુજરાતનું ભલું કરી શકાશે.
ગોપાલભાઈ rajkot મહાનગરપાલિકાની ચૂંટણીમાં આવશે મેદાનમાં પ્રચાર?
અરે બિલકુલ, કોઈ ના, એ પ્રશ્ન જ નથી એ તો.
ગાડી પાછળ નાખીને મિત્રો.